પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ રાપર નગરપાલિકા દ્વારા હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા વરાયેલા પ્રમુખ ચાંદભાઈ ઠક્કરની ઉપસ્થિતિમાં સફાઈ કામદાર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં હોળીનું પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. હવે જોઈએ રાપરથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ફાગણ સુદ ચૌદસ એટલે હોળી પર્વ. આજે આસુરી શક્તિ ઉપર ભક્તોનો વિજય મેળવવાનો તે નિમિત્તે હોળી પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવે છે. વાગડ વિસ્તારના રાપર સહિત વાગડ વિસ્તારમાં હોળી ઉત્સવ મનાવવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો હોળીનો તહેવાર મનાવે છે. માંડવી ચોક ખાતે નગરપાલિકા દ્વારા દર વર્ષમાં આ વર્ષે પણ હોળીનું આયોજન કરવામાં આવ્યું છે. હોળી પ્રાગટ્ય સફાઈ કામદાર ચિમનભાઈ વાલ્મીકીના હસ્તે કરવામાં આવી હતી. પૂજન વિધિ નવા વરાયેલા પ્રમુખ ચાંદભાઈ ઠક્કર, ભીખુભા સોઢા, મુરજીભાઈ પરમાર, અનવર શાહ સૈયદ, રમેશ ચાવડા, રાણાભાઈ પરમાર, અરવિંદ માલી, હસુમતીબેન સોની, કાનજીભાઈ સિયારિયા, મોરીબેન રાજપૂત, શિલ્પા કોડી, કાનજીભાઈ આહિર, લાલજી કાલોત્રા, મધુભા વાઘેલા, જાનખાન બ્લોચ સહિતના લોકોની ઉપસ્થિતિમાં વિધિવત રીતે હોળી પ્રગટાવવામાં આવી હતી. સમગ્ર વ્યવસ્થા મહેશ સુથાર, ધર્મેન્દ્રસિંહ જાડેજા, શંકરભાઈ ઝાલા, વિશાલ ઝાલા, દેવાભાઈ ગરચર, માવજીભાઈ મેરિયા, સંજયભાઈ વાલ્મીકી, ચમનભાઈ વાલ્મીકીએ સંભાળી હતી. તાજેતરમાં જ ચાંદભાઈ ઠક્કરની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ સૌ પ્રથમ હોળી સફાઈ કામદાર દ્વારા પ્રગટાવવાનું સૌભાગ્ય સાંપડ્યું હતું.